ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજા છે ભાઈ, આપણે પણ મજામાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ભાઈ, ઝાઝા દિવસ પછી આજે આપણે લાઈવ ચાલુ કર્યું છે, તો આશા કરું છું કે તમે બધા પધારશો અમારી લાઈવની અંદર. તો પધારો અમારી લાઈવમાં. અને ઝાઝા દિવસ પછી ભાઈ, એટલે કે ઘણા સમય પછી આપણે લાઈવ કર્યું છે, એટલે પધારો અમારી લાઈવમાં, તમારું સ્વાગત છે. તો બધાનું સ્વાગત છે અમારી લાઈવમાં. વાહ, અમારા ભગતજી આવી ગયા છે, અમારા હાટુભાઈ. કેમ છે ભાઈબંધ પાલીતાણાની અંદર? જય માતાજી, જય સીતારામભાઈ. સીતારામભાઈ, કેમ છે ભાઈબંધ પાલીતાણાની અંદર? હું કે છે પાલીતાણા ફર્નિચર? હું બહાર છું એમ ઠીક, એવું છે, કાંઈ વાંધો નહીં. મેં કીધું પાલીતાણા છે. તો ભાઈ, પાલીતાણા અત્યારે નથી. ઠીક, એવું છે, પાલીતાણા નથી એમ ને. મેં કીધું પાલીતાણા જ હોય ને ભાઈ. હું છે બીજું, શાંતિ ભગત? હા, તો કાંઈ વાંધો નહીં, હાલો વાંધો નહીં ભાઈ, હમણાં હમણાં નિરાંતે વાત. તો ભાઈ, સ્વાગત છે અમારી એક નવી લાઈવની અંદર અને ઝાઝા દિવસ પછી આપણે એક લાઈવ કર્યું છે. અને લાઈવની અંદર એવું છે કે ભાઈ હે ને, ભગત કે છે રજા ઉપર છે. ઠીક, એવું છે એમને, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. રજા ઉપર છે હમણાં એમને, કાંઈ વાંધો નહીં ભાઈ. તો રબ્બા છે હમણાં ત્યાં. તો ક્યાં ગઢડા છો, ઉગમડી ભણે છો ક્યાંય? તો ભાઈ, કેમ છે બધાને હાલચાલ અને તબિયત પાણી? તો ભાઈ પધારો, સ્વાગત છે અમારી લાઈવમાં અને બધાની કોમેન્ટના જવાબ પણ દેવામાં આવશે. તો ભાઈ પધારો અમારી લાઈવમાં, તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, હમણાં કઈ ટાઈમ મળતો નતો, એટલે કે આપણે કઈ લાઈવ કરતા નહોતા. એટલે અત્યારે ઝાઝા ટાઈમ પછી આપણને એવું થયું કે લાવો હવે આપણે પાછા લાઈવ કરીએ, કેમ કે લાઈવના સબસ્ક્રાઈબર અલગ હોય છે અને ફોલ આપણે જે વિડીયાના સબસ્ક્રાઈબર હોય છે એ પણ અલગ હોય છે. એટલે હે ને ઝાઝા ટાઈમ પછી એવું થયું કે આપણે બધા મિત્ર સર્કલ હાલે વાતચીત કરીએ આપણે ભાઈ. તો ભાઈ, કમેન્ટ કરજો ક્યાં ક્યાંથી અમારું લાઈવ જોવો છો અને ક્યાં સુધી અમારું લાઈવ ભોગે છે, જરા કમેન્ટ કરી દેજો, એટલે આપણને ખ્યાલ પડે કે ભાઈ અમારું લાઈવ ક્યાં ક્યાંથી જોવે છે, ખબર પડી જાય. અમે મનના ચોખા માણા, રહી દિલ ફૂટલથી દૂર. હું 24 કેરેટ હોનું, મારો ભાઈ બંધ કોઈ નૂર. તો ભાઈ, પધારો, સ્વાગત છે મારી લાઈવમાં. અને ઝાઝા દિવસ પછી ભાઈ લાઈવ કર્યું છે, તો જરાક પધારજો અને મારું લાઈવ કોણ કોણ જોવે છે, ક્યાંથી લાઈવ જોવે છે એ ખબર પડે, એટલે અમારી લાઈવમાં પધારો ભાઈ. સ્વાગત છે અમારી નવી એક લાઈવમાં. તો ભાઈ, કમેન્ટો કરતા રહેજો. છ જણા લાઈવ જોઈ રહ્યા છે ભાઈ, તો કમેન્ટો કરજો એટલે ખ્યાલ પડે કે કોણ કોણ લાઈવ જોવે છે. એમને તો નહીં ખ્યાલ પડે ભાઈ કે કોણ કોણ અમારું લાઈવ જોવે છે. એટલે હે ને કમેન્ટો કરજો ભાઈ. નાથ મારો રાજા. મારા ભગત છે ને અત્યારે રજા ઉપર છે, તો ભાઈ કમેન્ટ કરજો ભાઈ ક્યાં ક્યાંથી અમારું લાઈવ જોવો છો મહિલા.
16 જણા લાઈવ જોઈ હશે, કમેન્ટ એક પણ નથી આવતી. તો જરાક કમેન્ટ કરજો એટલે કે ને ખ્યાલ પડે કે કોણ કોણ લાઈવ જોવે છે ભાઈ. 15-16 જણા ભાઈ લાઈવ જોઈ રહ્યા છે. એવું નથી કે ભાઈ આપણે એકવાર કમેન્ટ કરીએ એટલે ભાઈ ફરજિયાત ઠેઠ સુધી રહેવાનું, એવું નથી. પણ કોણ લાઈવ જોવે છે તો ખબર પડી પડે ને ભાઈ. એટલે લાઈવમાં છે ને કમેન્ટ કરી દેજો કે કે લાઈવ જોવો છો એ. હાલ અત્યારે છે ને 15 જણા લાઈવ જોઈ રહ્યા છે, તો કમેન્ટ કરજો. અને હવે છે ને આપણે 100% તો નહીં પણ 99% છે ને ડેલી આપણે લાઈવ કરીશું હવે. કેમ કે અત્યારે આપણે હા ને હાવ ફ્રી થયા છીએ ભાઈ. વેકેશનમાં હમણાં કાંઈ ઘરે હતા નહીં, રજા ઉપર હતા, એટલે હમણાં રખડવા વહી ગયા હતા. તો બ્લોગ તમે જોતા દેશો. હમણાં પરેશભાઈ ની અત્યારે કઈ લાઈવ કરતા નથી કે નથી વિડીયામાં આવતા, એટલે પરેશભાઈ ની હમણાં ખોવાઈ ગયા છે ભાઈ. તો ભાઈ કમેન્ટો આવશે કે નથી આવતી કે ખબર પડતી નથી, એટલે કમેન્ટો કરજો એટલે ખ્યાલ આવે કે ભાઈ કોની કોની કમેન્ટો આવશે કે નથી આવતી. 9-10 જણા ભાઈ લાઈવ જોઈ રહ્યા છે. લાઈવમાં ભાઈ કમેન્ટો નથી કરતા, બોલો. લાઈક તો કરી તો મારા વાલા, એટલે લાઈક તો થઈ જ. ઘણા સમય પછી ભાઈ લાઈવ કર્યું છે એવું છે, એટલે કમેન્ટો કરજો ભાઈ કોણ કોણ છે અમારી લાઈવમાં, કે લાઈવ જોવામાં કોણ વાટે હતું, એટલે કમેન્ટ કરજો ભાઈ. ચલો ભાઈ કમેન્ટ કરો, કમેન્ટ એટલે ખ્યાલ પડે કે કોણ કોણ અમારું લાઈવ જોવે છે. જો ભાઈ 8-9 જણા લાઈવ જોવે છે, કમેન્ટ નથી આવતી યાર. હા, આવું થોડું હાલે યાર, કમેન્ટ કરો મારા ભાઈ કમેન્ટ.
મનમાં ચોખામાં રે દિલ ખૂટલતી નમૂર. હું 24 કેરેટ હોનું, મારો ભાઈબંધ કોઈ. ભાઈ, કમેટો કરો, કમેટો. ત્રણ જણા લાઈવ જોવે છે ભાઈ, ત્રણ જણા. તો ભાઈ, ક્યારેક ક્યારેક કમેન્ટો કરતા રહેજો, એટલે હે ને ખ્યાલ આવે કે કોણ કોણ લાઈવ જોવે છે. ઝાઝા દિવસ પછી ભાઈ લાઈવ કર્યું છે અને હવે આપણે ડેલી લાઈવ કરીશું. ભાઈ, કમેન્ટો કરો ભાઈ, કમેન્ટો, કમેન્ટો ભાઈ. કેટલી વાર લાગી ગઈ, કોઈ કમેન્ટો નથી કરતું વાલા. તમને હમણાં એમ હશે કે ભાઈ વિડીયોમાંથી ખોવાઈ ગયા છે એટલે લાઈવમાં પણ નથી આવતા કે ભાઈ વિડીયા નથી આવતા. તો ભાઈ, એનું કારણ છે કે ભાઈ અમારે છે ને મારા કાકાનો છોકરો ભાઈ, એટલે કે ભત્રીજી અમારે એક્સપાયર થઈ ગઈ હતી, એટલા માટે આપણે કાંઈ હમણાં વિડીયા બીડિયા એવું કાંઈ નહોતા ચડાવતા. એટલે હવે ઘણો સમય થઈ ગયો, એટલે પછી અત્યારે આપણે લાઈવ કર્યું છે. વિડીયા અમુક સમયે આવતા જ રહેશે, પણ ટૂંકમાં શું છે કે હમણાં લાઈવ કે વિડીયાનું બધું ઓછું કરી નાખ્યું, તો સમજ્યા, એવું છે. એટલે હવે આપણે વિડીયા પણ આવશે અને લાઈવ પણ આવશે. લાઈવ ફરજિયાત કરવાનું છે. એટલે ભાઈ, કમેન્ટો કરજો ક્યારેક ક્યારેક, હે ને ખ્યાલ આવે.
મનના ચોખામણા રીડિંગ ફૂટોથી દૂર. તો ભાઈ, બે જણા લાઈવ છે ભાઈ, લાઈવ અમારું એને કમેન્ટ કરો અને બધાની કમેન્ટોના જવાબ દેવામાં પણ આવશે ભઈલા. એટલે મારા વાલા કમેન્ટ કરો. કમેન્ટો કરો ભાઈ, કમેન્ટો કરો. કોણ કોણ લાઈવ જોવે છે ભઈલા, કમેન્ટો કરો. લાઈવ જોવે છે પણ કોમેન્ટો નથી આવતી, બોલો. કોણ કોણ લાઈવ જોવે છે તો ખબર પડે. કમેન્ટો કરજો. જે જે લાઈવ જોતા હોય ગમે એ ગામથી તો કમેન્ટો કરજો ભાઈ. કમેન્ટો કરજો ભાઈ, કમેન્ટો કરો ભાઈ, કમેન્ટો કરો. ઝાઝા દિવસ પછી લાઈવ કર્યું છે ભાઈ, લાઈવમાં કોઈ નથી આવતું યાર, આવું થોડું ચાલે. વિચાર કરો ભાઈ, કોઈ કે લાઈક કરી હતી એટલે લાઈક પણ પાછી ખેંચી લીધી. જો તો ખરા, વેચાતી આપવાની હતી એટલે યાર હાવ આમ ન હોય પછી. તો સરસ મજાનું ભાઈ આપણે લાઈવ કર્યું છે, તો લાઈવમાં બધા પધારો. સ્વાગત છે અમારી લાઈવમાં. ને ઝાઝા દિવસ પછી ભાઈ આપણે લાઈવ કર્યું છે, એટલે એવું લાગતું છે કે ભાઈ હમણાં વિડીયામાં નથી આવતા કે લાઈવમાં નથી આવતા. એટલે ભાઈ હમણાં તો બધા છે ને વિખાઈ ગયા છે, એટલે છે ને કોઈ કામમાં હોય આડાવડા, કોઈ ધંધે આડાવડા હોય ગયા હોય એવું છે બધું.
પધારો ભાઈ, સ્વાગત છે અમારી લાઈવમાં, એક નવી લાઈવમાં. અને વારંવાર મજા કહેવામાં આવે નહીં, પણ છે કમેન્ટો જે જે જ્યાંથી લાઈવ જોતા હોય તે લાઈવ જોતા હોય તો કમેન્ટો કરજો તમારા ગામનું નામ અને તમારો તાલુકો, કયા ગામથી અમારું લાઈવ જોઈ રહ્યા છો એ, એટલે છે ને ખ્યાલ આવે કે ક્યાં અમારું લાઈવ જોવે છે. તો ભાઈ કમેન્ટ કરજો સરસ મજાની. 17 જણા લાઈવ જોઈ રહ્યા છે ભાઈ, કમેન્ટ કરો, કદી લાઈક કરો, મજા આવે તો સબસ્ક્રાઈબ કરો. ક્યાં ક્યાંથી લાઈવ જોવો છો ભાઈ, જરા કમેન્ટ કરી દીજો. કયા ગામથી જોવો છો કે કયા તાલુકામાંથી લાઈવ જોવો છો જરા કહીજો. અમારું લાઈવ ક્યાં ક્યાં સુધી ચાલુ છે એ જરા કહીજો. મણકો આપણે ભાઈ લાઈવ કરતા નથી એટલે છે ને સાદા દિવસે લાઈવ કર્યું છે, એટલે ભાઈ લાઈવમાં છે ને કમેન્ટ કરજો એટલે ખ્યાલ આવે કે કોણ કોણ લાઈવમાં જોવે છે. ભાઈ 9 જણા લાઈવ જોઈ રહ્યા છે, એક પણ કમેન્ટ નથી આવતી. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ભાઈ. તો લાઈવમાં હે ને કમેન્ટ કરજો ભાઈ કે આ ક્યાંથી લાઈવ જોવો છો, કોણ કોણ અમારું લાઈવ જોઈ રહ્યા છે. કમેન્ટ કે નથી આવતી ખ્યાલ ના આવે, કમેન્ટ કરજો. તો ભાઈ 6 જણા લાઈવ જોઈ રહ્યા છે અને 6 6 એક એક લાઈક કરતા જજો.
પધારો ભાઈ અમારી લાઈવમાં, સ્વાગત છે અમારી એક નવી લાઈવમાં. ત્રણ જણા ભાઈ લાઈવ જોઈ છે. હવે આપણે હવે ડેલી લાઈવ કરશું હમણાં, કેમ કે અત્યારે ટાઈમ મળ્યો છે લાઈવ કરવાનો. અત્યાર સુધી આપણે કઈ લાઈવ કરતા નહોતા અને અત્યારે આપણે ઝાઝા ટાઈમ પછી ટાઈમ મળ્યો છે એટલે અત્યારે લાઈવ કર્યું છે. એટલે કોણ કોણ અમારું લાઈવ જોઈએ છે જરા કમેન્ટ કરજો, એટલે ખ્યાલ આવે કે ભાઈ કોણ કોણ લાઈવ જોવે છે.